તો અત્યારે આપણે આવી ગયા છે ચાય અને લાસ્ટ પકોડી છે, હવે ખાઈ લઈએ. હેલો my dear friends, તો ગુડ મોર્નિંગ બધાને. અને સવાર સવારમાં અત્યારે વાગ્યા છે આઠ વાગ્યા છે અને આપણે નાહી લીધું છે ક્યારનું, અને અત્યારે આપણે બેઠા છે રીડિંગ કરવા માટે. પણ હવે આઠ આઠ વાગી ગયા છે એટલે હું નીકળવા કરું છું અત્યારે જવા માટે આપણી એકેડમીમાં. આજનો લેક્ચર છે નવ વાગીને ત્રીસ મિનિટ મિનિટે છે, તો આજે વહેલા આપણે જતા રહીએ ત્યાં અને લાઇબ્રેરીમાં જઈને થોડું ઘણું રિવિઝન કરીશું. અને અત્યારે હું થોડું થોડું મેં વાંચ્યું છે, તમે જોઈ શકો છો. આ રહી આપણી બુક જે ઝેરોક્ષ કઢાયેલી છે, એ છે બિલ્ડિંગ મટીરિયલ બિલ્ડિંગ મટીરિયલનું છે. અને ત્યાં જઈએ લાઇબ્રેરીમાં અત્યારે અને થોડું ઘણું વાંચીશું આપણે અત્યારે. લાઇટ આપણે ઓફ કરી દઈએ અને બેગ આપણી રેડી કરી લીધી છે મેં, અને આટલા કપડાં ધોવા માટે પણ આપવાના છે. તો ફટાફટ નીકળીએ અત્યારે આપણે. અને ફ્રેન્ડનું ટિફિન છે, તો ટિફિન પણ લેતું જવાનું છે આજે. તો જઈએ આપણે, ચલો let's go. તો પીજીમાંથી હું નીકળી ગયો તો ફટાફટ, પણ કપડાં લેવાના રહી ગયા, તો ફરી આવ્યો છું. અને હવે આપણે આપણા કપડાં લઈએ અહીંયાથી. કપડાં છે બે બે ત્રણ જોડ જેવું છે, તે ધોવા માટે આપવાના છે. બહુ દિવસ બે દિવસથી મેં આપ્યા નથી, તો આજે તો ફાઇનલી આપણા કપડાં આપણે લઈ લીધા છે અત્યારે અને ધોવા માટે આપવાના છે, તો આપી દઉં હું ધોવા માટે. અને સાથે સાથે હવે ડાયરેક્ટ જતા રહીશું આપણે ક્લાસીસમાં જવા માટે. અને સવાર સવારનું વ્યૂ, મોર્નિંગનો ટાઈમ છે એટલે તડકો બહુ જ સરસ આવી રહ્યો છે સામેથી. હા, તો ચલો ફટાફટ જઈએ આપણે. બાઇક આપણી અહીંયા પડી છે, તો બાઇક બહાર નીકાળીએ. અને
તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે રૂમ પર અને જમવા માટે, અને જમવાનું ઉપરથી લઈ આવ્યો છું અત્યારે. જમવામાં છે જો ફ્લાવર પાનગોબીનું શાક છે અને આ છે સોળીનું શાક, બહુ જ સોળા સોળા છે અને દાળ છે જો અહીંયા. સાથે હું મરસું પણ એક લાવ્યો છું. બીજું મરસું લાવવાનું હતું પણ મરસું મળ્યું નહીં ત્યાં આગળ. તો અત્યારે આપણે ખાઈએ,
એકદમ દેશી વ્લોગ.
બહુ જ મજા આવે આમ જમવાનું. બે બે અઠવાડિયાથી લગભગ સારું બનાવે ને જમવાનું.
હા, બે બે છોડ.
બે અઠવાડિયાથી બહુ જ સારું બનાવે. પહેલાં તો બહુ જ આમ ખરાબ બનાવતા હતા.
મેં તે બબાલ બી કરી દે કે મેં બબાલ કરી દીધા આપણે.
હમ બહુ બબાલ બી અમે કરી હતી ત્યાં નીચે. ત્યારે સુધર્યું છે આ જમવાનું. તો જમી લઈએ અત્યારે અને જમી અને ફટાફટ જઈએ અત્યારે ક્લાસીસમાં આપણે.
તો અત્યારે આપણે થોડું કામ કરી લઈએ લેપટોપમાં. લેપટોપ ઓપન કર્યું છે મેં, તો થોડો પ્રોજેક્ટ આપણી જોડે એક કન્સ્ટ્રક્શનનો એક પ્રોજેક્ટ આવ્યો છે અત્યારે, તો એનું આપણે છે ને બિલિંગ કરવાનું છે, કેટલું કોસ્ટિંગ કેટલું થશે ને એસ્ટિમેટ કાઢવાનો છે. તો ફટાફટ આપણે એસ્ટિમેટનું થોડું દેખી લઈએ કેટલું થશે, અને પછી મારે ક્લાયન્ટને કહેવાનું છે કે કેટલો રેટ થશે, કન્સ્ટ્રક્શનનો રેટ કેટલો થશે એ આપણે કહેવાનું છે ત્યાં આગળ. તો ફટાફટ આપણે જોઈ લઈએ અને પછી બનાવીએ બિલ. જે એસ્ટિમેટની ડિટેલ છે બધી લખીએ અને પછી બિલ બનાવીએ આપણે, અને કેટલાનું થાય છે એ જોઈ લઈએ. તો ફટાફટ સ્ટાર્ટ કરીએ. અને ટાઈમ થયો છે અત્યારે એક વાગીને તેતાલીસ મિનિટ જેવું થયું છે. તો એક વાગીને તેતાલીસ મિનિટ જેવું થયું છે, તો બે વાગ્યે આપણે લેક્ચર છે, તો પંદર મિનિટમાં તો શક્ય નથી, પણ કોશિશ કરીએ. ચલો ફટાફટ, હે ને. તો તમે જોઈ શકો છો આ છે ડ્રોઈંગ ગ્રાઉન્ડ, આ ફર્સ્ટ ફ્લોરનું છે. આ જો આ ફર્સ્ટ ફ્લોરનું ડ્રોઈંગ છે અને ફર્સ્ટ ફ્લોરનું ડ્રોઈંગનો કેટલો સ્ક્વેર ફીટ થાય છે એ જોઈએ આપણે. પહેલાં તો ગ્રાઉન્ડ ફ્લોરનો જોઈએ. તો બે પ્લાન આપણી જોડે આવ્યા છે. એક આ છે ગ્રાઉન્ડ ફ્લોરનો છે, જો આ ગ્રાઉન્ડ ફ્લોરનો છે. તો ગ્રાઉન્ડ ફ્લોરના પ્લાનની બધી ડિટેલ આપણે જોઈએ પહેલાં, પછી કેટલા સ્ક્વેર ફૂટ થાય છે અને કેટલા વાર થશે બાંધકામ એ જોઈશું, અને પછી ફર્સ્ટ ફ્લોરનું આપણે જોઈશું.
તો ફાઇનલી આપણે આવી ગયા છે અત્યારે ક્લાસીસમાં જમી અને હવે જઈએ અંદર, લિફ્ટમાં છીએ અત્યારે.
તો ગાઈસ, અત્યારે આપણે જે છે નાસ્તો કરવા માટે અને બ્રેકનો ટાઈમ છે અત્યારે, બ્રેક પડ્યો છે લગભગ સાડા ચાર વાગ્યા છે અને જઈએ છે આપણે નાસ્તો કરવા માટે. હું, વિનયભાઈ અને રવિનભાઈ, એ લોકો આગળ આગળ ચાલે છે, એ બ્લોગમાં નહીં આવે કારણ કે એ લોકો સેલિબ્રિટી છે યાર, એ નહીં આવે બ્લોગમાં. તો આપણે જઈએ અત્યારે અને ભાઈ લોકો આગળ આગળ ચાલી રહ્યા છે અને હું પાછળ પાછળ ચાલી રહ્યો છું. અને કોલેજ કોલેબ્રેશનની વાત કરીએ ને તો બહુ બધા પૈસા માંગે છે, એટલે હું નહીં લેતો કોલેબ્રેશન. સહી પકડે સહી. તો અત્યારે ભાઈએ બાઈક કાઢી છે ને આપણે બેસીએ ગાડીમાં અને નીકળ્યા છે હવે જવા માટે. શું કે અરે મજા આવે યાર, શું કોમેન્ટ્રી કરવાનો. આપણે કઈ બાજુ જઈએ? રજવાડી મને નહીં લઉં, નહીં લઉં. અને આ બાજુ કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. અરે આરામથી આરામથી પડ્યું. ક્યાં જાય, ક્યાં છે? અરે યાર ભાઈએ પાછી લઈ લીધી ગાડી. ક્યાં જવું છે રવિન? હા, ઇસ્કોન ગાંઠિયા. અલા તું યાર બધી જગ્યાની ટેસ્ટ કરાવે. હા, દિલ્હી અલગ અલગ જગ્યાનું. તો અત્યારે અમે જતા હતા રજવાડી પર, પણ ભાઈને અડધેથી ફરી પાછા આવતા રહ્યા છે. આપણે ઇસ્કોન ગાંઠિયા જઈશું. બોલ ને ભાઈ.
તું તો તમારે એવું કહેતો હતો કે આપણે બ્રેકમાં ટાઈમ લાઇબ્રેરી.
હા, તો હું એમ જ કહું છું રવિન.
આ રહ્યું ડીમાર્ટ. એ ડીમાર્ટમાં જવું છે કોઈ દિવસ? હે રવિ, ડીમાર્ટમાં જવું છે કોઈ દિવસ ફરવા?
હેલો ભાઈઓ, આપણે અત્યારે નીકળી ગયા છે કુડાસણ બાજુ જવા માટે. કુડાસણ હાઈવે આપણે સરખેજ હાઈવે ને મળે છે ને, એ બાજુ જઈ રહ્યા છે આપણે. અને તમે વિચારતા હશો કે કેમ જાય છે, પણ અમે જઈએ છીએ ચા પીવા માટે. ત્યાં બાજુ ચા બહુ જ જોરદાર રેસ્ટોરન્ટમાં મળે છે અને ત્યાં બે ત્રણ વખત અમે ગયા હતા અને બહુ જ સરસ મજા આવે છે. તો ચલો ત્યાં જઈએ છીએ આપણે અત્યારે. તો ચલો let's go.
તો અત્યારે આપણે આવી ગયા છે ચાઈવાલા. હે તો રવિ રવિનભાઈ ત્યાં આગળ અત્યારે ઓર્ડર કરે છે અને આપણે અહીંયા બેઠા છે. ફાઇનલી ઓર્ડર તો થઈ ગયું છે, તો હવે બને એટલે અહીંયા ઓર્ડર આવે એટલે પછી આપણે ખાઈ અને પછી નીકળીએ. વ્યૂ તો બધા લોકો જમીને નાસ્તો કરી રહ્યા છે અહીંયા અને બહુ જ મજા, બહુ જ સારું લાગે છે. કેટલી વાર? કેમ એટલો બધો ટાઈમ થશે? ભાઈએ અત્યારે કોફી ઓર્ડર કરી છે, તો કોફી આવે એટલે આપણે કેટલી વાર લાગશે તમને? પાંચ મિનિટ જેવું લાગશે. અત્યારે આપણે ઉભા રહીએ અહીંયા અને પછી આપણે ખાઈશું પકોડી. પકોડી તો ખાવાના જ છે આપણે, તો પકોડી ખાઈ અને પછી નીકળી જઈશું અહીંથી. આ ટાઈમ બી અમને બોલાયા છે ને, અત્યારે નવ પાંચ વાગી પાંચ પાંચ વાગે બોલાયા છે આપણને. અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો, બહુ જ શાનદાર સાઈવાલા. અને બે દિવસથી અમે અહીંયા આવ્યા છે, બહુ જ મજા આવે છે. નીકળીએ પછી અહીંયાથી. તો અત્યારે આપણે અહીંયા ખાવાના છે પકોડી અને જોઈએ અહીંયાનો એક્સપિરિયન્સ કેવો રહે પકોડીના. મસ્ત દેખાય, કેવું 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 દેખાય છે?
કાકા હાય તો કહી દો, હાય કહી દો, હાય. બરોબર.
તો કાકા આપણને પકોડી આપશે અહીંયા.
પેલામાં આઠ જ થતો, હવે પાંચ જ થઈ ગયા સીધા.
તો અત્યારે આપણે પકોડી અહીંયા ખાધી અને બહુ જ મજા આવી. અને લાસ્ટ પકોડી છે, હવે ખાઈ લઈએ.
બોલી દીધો ને.
તો બહુ જ સારી પકોડી હતી અને તમે પણ આવીને ખાઈ શકો છો. અહીંયા ચાયવાલા રેસ્ટોરન્ટની બાજુમાં છે અને આ સરખેજ રોડ છે ને, એની એક્ઝેક્ટ બાજુમાં છે. અને હવે નીકળીએ. પેમેન્ટ કેટલા છે? અરે યાર, એ નહીં ખાવું. પકોડી ખાયા પછી આ નહીં મજા આવે. કેટલું ખવાડે? હમ કયું? તો ભાઈ એ અત્યારે દાબેલી અને પૌવા લાવ્યા છે અને પકોડી ખાઈ અને હું તો આપી ગયો. આપણે પણ પહોંચીએ ધીરે ધીરે. મેં ફોડી નાખ્યું પેપર. સિગ્નલ સિગ્નલ લાઇટ પર બધા ઊભા છે, પણ હવે સિગ્નલ લાઇટ લાઇટ સ્ટાર્ટ થઈ ગયું છે.
બધા લોકો તમે પાછળ જોઈ શકો છો, બહુ જ સરસ, બહુ જ મજા આવી રહ્યો છે. Single light, single single light, single light ઉપર. હે, શું કહો છો? ફાઇનલી આપણે હોલિસ્ટિક એકેડમીમાં પહોંચી જવા કરીએ છીએ અત્યારે, અને રવિનભાઈ બાઇક ચલાવે છે અને આપણે લોકો પાછળ બેઠા છે. અને હોલિસ્ટિક એકેડમી તમને બતાવું, જો આ રહી holistic academy complex, V T C centre. Finally આપણે આવી ગયા છે વીટીસી સેન્ટર ઉપર અને આ રહી આપણી હોલિસ્ટિક એકેડમી, ઉપર જોઈ શકો છો. ફાઇનલી આપણે પહોંચી ગયા છે વીટીસી સેન્ટર. આપણે આવી ગયા અત્યારે અને જઈએ ઉપર હવે.
તો ફાઇનલી આપણે આવી ગયા છે વીટીસી સેન્ટરમાં અને અત્યારે જઈ રહ્યા છે લિફ્ટના માધ્યમથી ઉપર આપણા ક્લાસીસમાં. ને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળી જલ્દી નવા બ્લોગમાં. આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઈક, શેર અને subscribe. Thank you for watching, bye.